જય સિયારામ. શું આપનું બાળક પણ board exam ની તૈયારી કરી રહ્યું છે? એને જોઈને એવું લાગે છે કે એની સાથે સાથે આખા પરિવારને board exam છે, તો આ વિડીયો ફક્ત તમારા માટે છે કે આ દિવસો દરમિયાન ઘરના સભ્યોએ, માતા પિતાએ ઘરનું વાતાવરણ કેવું રાખવું. તો હું છું parenting coach Komal Hariyani અને આ વિડીયો દરેક લોકો સુધી પહોંચાડો જેના ઘરમાં બાળક board exam આપી રહ્યું છે, અને એમના માટે એક સ્પેશિયલ ઓફર છે કે board exam ના વિદ્યાર્થીઓના માતા પિતાનું કાઉન્સિલિંગ હું ફ્રીમાં કરી આપીશ. તો જોઈએ કે board exam દરમિયાન ઘરનું વાતાવરણ કેવું રાખવું. તો સૌથી પહેલાં આપણા ઘરને આપણે બોર્ડ સેન્ટર નથી બનાવવાનું, પણ સપોર્ટ સેન્ટર બનાવવાનું છે. ઘરનું વાતાવરણ બને એટલું પ્રસન્ન, શાંત, હળવું અને સ્ટ્રેસ ફ્રી રાખવાનું છે. બાળક આ વાતાવરણમાં રહેશે તો ફોકસ રાખી ભણી પણ શકશે અને એ સ્ટ્રેસ ફ્રી રહી શકશે. બીજું ખાસ મહત્ત્વનું કે બાળકને આ દિવસો દરમિયાન સ્પર્શ થેરાપી આપો. આ થેરાપી વિશે હું સમજાવું કે બાળકને બને ત્યાં સુધી માથા પર હાથ ફેરવો, એનો ફ્રી ટાઈમ હોય ત્યારે એને માથામાં તેલ નાખી આપો, જેનાથી બાળકને સ્પર્શ દ્વારા એક સપોર્ટ મળે છે અને એ સમય દરમિયાન બાળક થોડી તમારી સાથે રિલેક્સેશનની વાતો પણ કરશે. કારણ કે હોશિયાર વિદ્યાર્થી હોય કે ગમે તે વિદ્યાર્થી હોય, આ દિવસો દરમિયાન એ સ્ટ્રેસમાં હોય જ છે અને આપણું કામ છે એને સપોર્ટ આપવાનું. તો એ દિવસ, એ સમય દરમિયાન બાળક સાથે માર્ક્સની વાત નહીં કરવાની, પર્સન્ટેજની વાત નહીં કરવાની, પણ બાળકને કહેવાનું કે તારી exam છે પણ અમારા માટે તું શ્રેષ્ઠ છે, અમે તારી મહેનત જોઈ છે, રિઝલ્ટ ભલે જે પણ આવે અમે તારી સાથે છીએ. એવું કહેવાથી બાળકનો સેલ્ફ કોન્ફિડન્સ પણ વધશે અને બાળક પોઝિટિવલી ભણશે. થર્ડ કે બાળકને સૂતા અને ઉઠાડતી વખતે પોઝિટિવ અફર્મેશન આપવા. પોઝિટિવ અફર્મેશન આપવાથી એનું સબ સબકોન્શિયસ માઇન્ડ છે એક્ટિવ થશે અને પોઝિટિવથી એ ભરપૂર બનશે. અને લાસ્ટ, ખૂબ મહત્ત્વનું, આ દિવસો દરમિયાન બાળકને બને એટલું હેલ્ધી અને સાત્વિક ભોજન આપવું, કારણ કે જંક ફૂડ અને બહારનું ફૂડ છે એ પણ સ્ટ્રેસ વધારવા માટેનો એક ભાગ ભજવે છે. તો બાળકને સાત્વિક ભોજન આપો, આલ્કલાઇન ભોજન આપો અને બને એટલા ડ્રાયફ્રૂટ્સ સાથે એના માઇન્ડને ખૂબ હેલ્પફુલ બને એવું ભોજન આપો. અને બાળકને દિવસ દરમિયાન કહો કે અમારા માટે તારા રિઝલ્ટ કરતાં તું વધારે મહત્ત્વનો છે. આવું કરવાથી બાળકની નજીક પણ આવશો, કારણ કે exam તો થોડા દિવસની છે, પણ આપણી સમજદારી બાળકના વિચારો અને જીવન બદલી શકે છે. અસ્તુ.